તો જુઓ, દશામાની આરતી બારતી પતી ગઈ. હવે બહાર આયા. હવે પાર એમને ચાલ લેવા હેડે. હા, પાપીને બધા ચાલ લેવા હેડે.
મંદિર આરતી કરતા એવું થાય.
ચાલો ત્યાં મંદિરે જઈએ, આરતી ચાલુ મંદિરે.
તો આખો દાડો શું પેલું કરવા?
જો શમ્મા બેઠા. હા, વાહન બાહન કહી રહ્યા. હા, મોજ કરી રહ્યા. ઓ અર્જુન ચડ્ડો પહેરીને રખડી રહ્યો મારો દ્યો. જો, ઓ આપણા મંદિરે પહોંચી ગયા. જુઓ, આ રહ્યું આપણું મંદિર. જુઓ, ચકલાને ચણ. લડતા મંદિરમાં જઈએ. હા, રહ્યું આપણું મંદિર માતાજીનું. જો, આ આપણા કલબેમાનું મંદિર. જુઓ, જો આપણું મંદિર. આ મેરડીમાનું મંદિર છે. બાજુમાં શિકોતરમાં. હા, ગણપતિ ભગવાન, મહાકાળીમાં, હનુમાન દાદા. હા, આપણા માતાજીના મંદિરો. લાઇટો ચાલુ કરી દઈએ બરાબર. જો, લાઇટો ચાલુ થઈ ગઈ મસ્ત. હવે દર્શન કરી લેવા આપણા મંદિરના. જો, ઓ આપણે પેશો આ મંદિર. હા, મોટો બ્લોગ આવશે. જુઓ, મોટો બ્લોગ આવશે.
આટલી કચરાને ડોલવાનું બંધ કર ને ભાઈ.
લ્યો.
અમાય નાખું બસ.
જુઓ, સમૂહમાં એમનું ઘર. સમૂહમાં એકલા જ રહે હાલ તો.
આ તો ભગવાન, આ તો શ્રાવણ મહિનો નવરાય ભગવાનનો.
હમ
પૂજા પાઠ કરી.
જુઓ તાણ ભગવાનનું મંદિર દેખાડું એટલે.
નવરાય.
આ રીતે કૃષ્ણ કનૈયા ભગવાન નાથની જય.
નવરાઈનો પૂજા પાઠ કરી અત્યારમાં.
આ મંદિર હે. હા, આપણું ઘર જૂનું, ઓલ્ડ is gold, દાદાનું ઘર. હા, મમ્મી આવી. જુઓ
જો.
જો, આ ડેટા આવી ગયા બહાર. હજુ હાથ જેવડે નહીં ને દોડમ દોડ કરે. અરે અંદર હેઠ લે લેડો.
અઘી અઘી જો.
જુઓ ને, પકડી નથી ચી ના. હા ભાઈ, હજુ નેની હે, જાય ચીવી દોડમ દોડ.
જો અઘ બધા કરી.
નરું બગાડા કર. જુઓ, અખી અખી નકરું. અરે નીચે ઉતર. જો ભાઈ, નીચે ઉતરતી નહીં છે, તે ચોટી જાય. ખેંચે મમ્મી, ઉતરી જાવ ને.
ના ભાઈ, તમે તે કાઢા કાઢા બે બે બે.
નક પરાવ, નક પરાવ. લે, બે જા. જુઓ, બે છે ખાટલામાં.
ઘરમાં અઘ, ઘરમાં અઘ ગઈ જો.
જો ઘર બગાડા અંદર, હગા ઘરમાં. તો આજે દશામાનો બીજો દિવસ છે. જુઓ, અને આપણા દશામાં લેડો. હવે જઈએ ખેતર સાઈડ. હવે ખેતરનું થોડું બતાવું તમને, શું શું વાયુ. વાયુ જ નહીં પણ હવે બતાવીએ કોક. એટલે હાલો, તમે મળીએ ખેતરમાં હવે. જુઓ ભાઈ, આ આપણું ખેતર હે. જુઓ, આ રહ્યું પેલું, એની પાછળ રહ્યું અને એક પેલી સાઈડ વાદળું રહ્યું એ સાઈડ. જો ચાર વાઢી રહ્યા, જોર આવે પણ. જો અમને તો હમુરદી ચાર ના નીકળ મોકલાય ચાર લેવા. જો
પતી જાય હવે.
હવે આપણું કોમ નહીં એટલે આપણે જે સોય લે. તડકો જબ્બર લાગે, તાપ. રેલા ઉતરી રહ્યા. જુઓ, અરે સોયલો.
है तुम्हारे गांव में? हाँ, मैंने देखी है। जैसे उधर गांव से गांव में घुसते हैं ना गुजाला से, गुजाला में तो थोड़ा सा आगे बढ़ के।
જોઈ લો જુગાડ, દેશી જુગાડ. હે પરેશ, દેશી જુગાડ ના છપરું બનાવી દીધું ઉપર, જુઓ.
ब्लॉग आ जाएगा कल सुबह इसके अंदर।
ये बनाते हैं पापड़। शादी में चाहिए तो कॉल कर देना।
शादी अभी तो कहाँ होगी।
सभी वाले तो।
तो मैं बोलता रहा, ब्लॉग आ जाएगा तुम्हारा कल यूट्यूब पे।
ना ना यार, ऐसे वीडियो वीडियो मत बनाना।
તો જોઈ લો ભાઈ, આપણો ભૈયા બેચરાજીના ભૂંગળા માટે વેચવા માટે જુઓ.
तू मेहनत कर रहे हो।
हमारे लिए नहीं फेमस होना यार।
તો જેને પણ પાપડ બાપડ લેવો હોય તો જુઓ ભાઈ, આ મોડિફાઈ કરેલું બાઇક હ કાવાસાકીનું.
यूट्यूब पर।
હા ભાઈ, આવો બેચરાજી ભૂંગળા વેચવા માટે. જેને પણ જોવે બેચરાજીને કોન્ટેક્ટ કરજો, મળી જાય. જુઓ તો પરેશભાઈ બેઠા જુઓ, પંખો ચાલુ. મમ્મી ને પપ્પા અહીંયા બેચરાજી. ઓ ભાભી બટાકા સોલી રહ્યા. દશામાન વરત એટલે ખાવાનું કોઈ નહીં, બટાકાને એવું ખાશે હવે બાફી બાફી. જુઓ જો માતાજીના દર્શન કરો તો અને આપણા દશામાન જોઈ લો. બ્લોગમાં આટલું, મળીએ કાલે નવા બ્લોગ સાથે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.
સબસ્ક્રાઇબ.
બધાને જય માતાજી.